સેમ્પલ લે છે આ વિડીયો છે આ માણસ બિલકુલ ભણ્યો નથી આ માણસ બ્લડ સેમ્પલ લે છે ગાંધી હોસ્પિટલ માં આની પર ખરેખર ત્યાં સીડીએમઓ શું કરે છે સવાલો ઉભા થાય છે બિલકુલ ભણેલા ગણેલા વગરનો માણસ જેની પાસે કોઈ ડિગ્રી નથી એવા માણસ બ્લડ ના સેમ્પલ લઈ રહ્યા છે આજે હું પોતે મેગા મોલ ની સામેની ગલીમાં સંજીવની હોસ્પિટલ ના નામથી જે સંજીવની લેબોરેટરી ના નામથી જે લેબોરેટરી ચાલે છે એમાં જયારે લેબોરેટરી કરવા માટે હું ગયેલો જયારે લેબોરેટરી થઈ અને જે લેબોરેટરી ટેસ્ટિંગ આપવામાં આવ્યું એની અંદર સહયોગનું નામ લખવામાં આવ્યું એટલે કે સહયોગ લેબોરેટરી ની અંદર માં સંજીવની હોસ્પિટલ સંજીવની લેબોરેટરી દ્વારા ત્યાં બ્લડ કલેક્ટ કરવામાં આવે છે હવે જે માણસ બ્લડ લેવા આવ્યો એને મેં પૂછ્યું તમે કેટલું ભીણા છો તો જવાબ મળ્યો કે માણસ એક પણ ચોપડી ભીણો નથી મેં કહ્યું સતાય તમે ભેણા નથી તેમ સતાય તમે બ્લડ લ્યો છો તો એને કીધું હું તો બે વર્ષથી બ્લડ લઉં છું ખરેખર આ ખૂબ ગંભીર બાબત છે બે વર્ષથી એ વ્યક્તિ બ્લડ લઈ રહ્યો છે એની અંદર સીસીટીવી કેમેરા પણ લાગેલા છે જો ખરેખર આરોગ્ય વિભાગ દૂધે ધોયેલા હોય અને આરોગ્ય વિભાગને ને દરેક લેબની અંદરથી જો કરપ્શનના પૈસા ન જતા હોય તો સંજીવની લેબ મેગા મોલની સામેની ગલીમાં આવેલી છે સહયોગ લેબોરેટરી ની માં કામ કરે છે સંજીવની ના સીસીટીવી ફૂટેજ ચેક થવા જોઈએ કેટલા ટાઈમ થી આ અનપટ વ્યક્તિ જે ભણેલા ગણેલા નથી અને બાળકોના સેમ્પલ લઈ રહ્યા છે સગર્ભા સ્ત્રીના સેમ્પલો લઈ રહ્યા છે એવી જ રીતે ની વાત કરીએ ખાનગી માં તો જ્યારે કોઈ સર્જન ઓપરેશન કરે છે તો એની સાથે જે આસિસ્ટન્ટ હોય છે મોટા ભાગના અસિસ્ટન્ટ ક્વોલિફાઈડ હોતા નથી એ પણ તપાસનો વિષય છે અમે જ્યારે તપાસ કરી

શહેરની અંદર લગભગ 300 થી વધારે મેડિકલ સ્ટોર છે એમાંના 6 થી 7 મેડિકલ ને બાદ કરતા એક પણ મેડિકલ સ્ટોર પર જે ખરેખર ફાર્માસિસ્ટ કરેલો વ્યક્તિ છે બેસતો નથી ફાર્માસિસ્ટ કરેલા વ્યક્તિના માત્ર ને માત્ર ફોટા લગાડવામાં આવ્યા છે દર મહિને ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારીઓને પૈસા પહોંચાડાતા હોય આવું પણ અમને માહિતી મળી છે ખરેખર જો 6 થી 7 જ માત્ર મેડિકલ સ્ટોરમાં ફાર્માસિસ્ટ બેસતો હોય તો બીજી જગ્યાએ જ્યાં નથી બેસતા ત્યાં અનલિગલી ચીજ વસ્તુઓ વેચાઈ રહી છે પ્રતિબંધિત નશાકારક વસ્તુઓ વેચાઈ રહી છે જો આરોગ્ય વિભાગ પણ ઈચ્છતું હોય તો આરોગ્ય વિભાગે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવી જોઈએ અઠવાડિયાનો સમય અમે આપીએ છીએ મેડિકલ સ્ટોર ની અંદર ખરેખર ફાર્મસિસ્ટ કરેલા લોકો નથી બેસતા અને અનલીગલી દવાઓ વેચાઈ રહી છે જો કાર્યવાહી નહીં થાય તો અઠવાડિયા પછી અમે લોકો કરીશું મેડિકલ સ્ટોર પર એની સાથે સાથે ખાનગી હોસ્પિટલોની અંદર જે પરિસ્થિતિ છે એમાં પણ સુધારો આવવો જોઈએ નર્સિંગ જે નથી કરેલું એવા લોકો બેઠા છે તેના પર કાર્યવાહી થવી જોઈએ ડોક્ટર ની સાથે રહેલો આસિસ્ટન્ટ છે એ ખરેખર કોઈ પણ ક્વોલિફાઈડ ધરાવતો નથી એની પાસે કોઈ ડિગ્રી નથી એની પર કાર્યવાહી થવી જોઈએ અને સૌથી મહત્વની વાત વાત કરી તો મેં આપને પણ પણ બતાવ્યો બતાવ્યો અને અહીંયા અમારો જે આજનો છે એ જ્યાં ખરેખર ભણેલો ગણેલો એક પણ માણસ બ્લડ સેમ્પલ લેવા માટે હોતો નથી અનપડ વ્યક્તિ જેનો બિલકુલ ક્વોલિફાઈડ નથી કોઈ ડિગ્રી નથી આવો માણસ બે વર્ષથી બ્લડ સેમ્પલ લઈ રહ્યો છે જ્યારે અમે ગાંધીમાં રજૂઆત કરવા ગયા